સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે એક ભરતીની વાત કરવાના છીએ જે વડોદરા શહેરની અંદર આવેલી છે. તો એ ભરતી છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન વીએમસી, બરાબર? એમના દ્વારા એક ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ એક છે ને મહાપાર મહાનગરપાલિકાની સીધી ભરતી છે. ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે આપણા વીડિયો તરફ આગળ વધીએ અને ભરતીની ડિટેલ જોઈએ. તો આપણે આપણી વિડીયોની અંદર ઘણા બધા આવા ડિટેલ લાવીએ છીએ કે જોબ ન્યૂઝને લગતા. તો આવી મેં માહિતી તમારાથી ચૂકી ના જાય તે માટે આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. હવે મિત્રો, વાત કરીએ ભરતીની, તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા એક ભરતીનું આયોજન છે, જેમાં પોસ્ટનું નામ છે ગાર્ડન સુપરવાઇઝર, એટલે કે હોર્ટિકલ્ચર, એટલે કે બાગાયત માટે. તો તેની અંદર ટોટલ પાંચ જગ્યાઓ ખાલી છે અને કેટેગરીની રહેશે બિન અનામત ત્રણ, શારીરિક ક્ષેત્રે શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટેની એક જગ્યા રહેશે અને અનુસૂચિત જનજાતિ માટે પણ એક જગ્યા રહેશે. તો ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો, તો ક્વોલિફિકેશન તમારું બીએસસી હોર્ટિકલ્ચર એટલે કે બાગાયતમાં વિથ ફર્સ્ટ ક્લાસ જોઈએ છે અને એમએસસી હોર્ટિકલ્ચરનો બાગાયતમાં પ્રાધાન્ય આપવામાં આવશે. જેને એમએસસી કર્યું હશે તો તેને પહેલાં લેવામાં આવશે, એને પ્રાધાન્ય આપવામાં આવશે, એવી તેમણે જાહેરાત કરી છે. હવે મિત્રો, વાત કરીએ પે સ્કેલ એટલે કે પગારની, તો તે તમારા માટે ત્રણ વર્ષ માટે ફિક્સ પગાર રહેશે, જે ચાલીસ હજાર આઠસો રૂપિયા માસિકના લેખે હશે, જે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે તેમનો ઠરાવ છે તેમની દ્વારા તમને આપવામાં આવશે. અને તેની એજ લિમિટેશન એમણે લખી છે, તો તમારે એજ લિમિટેશન રહેશે એકવીસ વર્ષથી પાંત્રીસ વર્ષ વચ્ચે સુધીમાં. ઓકે, હવે વાત કરીએ જે તેમણે ન્યૂઝપેપરની અંદર જે કટઆઉટ આપ્યું છે ઓફિશિયલ, તો તેમાં એમણે લખ્યું છે કે વડોદરા મહાનગરપાલિકામાં ગાર્ડન શાખા માટે નીચે જણાવેલ જગ્યા સીધી ભરતીથી ઠરાવ કરવા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવશે. તો આના માટે તેમને ઉમેદવારોએ જે વડોદરા નગર મહાનગરપાલિકાની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર દસ દસ નવ એટલે કે દસ સપ્ટેમ્બરથી ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેની જગ્યાઓ તેમને નીચે લખી છે, જે આપણે અગાઉ ડિટેલમાં જોઈ લઈએ. તો તેના અમુક એમને નોંધો લખી છે, તો નોંધો જોઈએ તો કોઈપણ સંજોગોમાં ટપાલ કે રૂબરૂ અરજી સ્વીકાર કરવામાં આવશે નહીં, ફક્ત ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવશે. બીજી નોંધ એમણે એવી લખી છે કે આ જગ્યાની શૈક્ષણિક લાયકાત, પગાર તેમજ અન્ય ધોરણ માહિતીઓ વડોદરા નગરપાલિકાની વેબસાઇટ ઉપર મેળવી રહેવાની રહેશે. ઓકે, તમને કે શૈક્ષણિક લાયકાત શું છે બધી જ. ઓકે, તો ત્રીજી નોંધ એમણે લખી છે કે ઉમેદવારે નિયત થયેલ ફી ફી ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધીમાં ઓનલાઈન ભરવાઈ કરવાની રહેશે. જો ફી ભર્યા વગરની અરજી હશે તો એ તો કેન્સલ રહેશે, તો બધાને ખબર જ હશે. ઓકે, તો વધુ તો આમાં કંઈ જોવા જેવું લાગતું નથી મને, પણ તમે શું કહેવાય કે આ રીતના દસ તારીખ એટલે કે કાલથી બે દિવસ પહેલાંથી ચાલુ થઈ ગયેલ છે અને લાસ્ટ ડેટ છે ઓગણત્રીસ સપ્ટેમ્બર, તો ત્યાં સુધીમાં તમે ઓનલાઈન ફી ભરી અને ફોર્મ ભરી શકો છો. તો આ તમારા માટે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી લેવાય, ખાસ કરીને વડોદરામાં જે રહે છે વિદ્યાર્થીઓ, તો તેમને એને અહીંયા જ અને પગાર પણ આકર્ષક છે, જેવો ચાલીસ હજાર રૂપિયા છે. તો તમે આમાં ફોર્મ ભરી શકો છો અને અમારી આ બધી વિવિધ માહિતી માટે અમારી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરો. Thank you.